અકેલા મેં મેલો ને મેલે મેં અકેલો. એટલે મૂળમાં તો સદગુરુ પોતે પોતાનો પરમાત્મા, એક દેહરૂપી ગુરુ આપણને ઓળખાણ કરાવે કે ભાઈ તારો ગુરુ છે, તારી અંદર રમણ કરી રહ્યો છે, પણ એને ઓળખે. પણ પછી જે લોંદાને સોટે એને કોઈ દિવસ દેહથી જે ગુરુને સમજે એને કોઈ દિવસ ગુરુ તત્વ સમજાય. દેહની પાછળ જેટલા દોડે એને પરમ તત્વ નહીં સમજાય. કેમ કે ગુરુ મહારાજે આપણને તત્વ સમજાવ્યું છે કે આ તારો ગુરુ. સદગુરુ સોહમ સ્વરૂપે, અવિનાશ સ્વરૂપે, અણઘણ સ્વરૂપે, આવા અલગ અલગ આવા ઘણા નામ આપ્યા છે. એ ઓળખાવી દીધો, ખોજ કરવાની છે પોતે પોતાને, અને એ ખોજ થઈ જાય પછી માંગણી મટી જાય. હજી અત્યારે ગુરુ પાસે માંગણી કરે ને, પણ એ વ્યવસ્થા સદગુરુના દેશમાં તેજાભાઈ નથી. કેમ? કેમ પેલે પ્રારબ્ધ બન્યા ને પીછે બન્યા શરીર. હજી માના ઓદરમાં આવ્યો નહીં એ પેલા તારું પ્રારબ્ધ નિર્માણ થઈ ગયું. તું ગુરુ કરતોય ભલે અને ન કરતોય ભલે, તને મળવાનું છે કોઈ લઈ જવાનું નથી અને નથી મળવાનું કોઈ આપી શકવાનું. પ્રથમ ગુરુના બાળકને આ સમજણ હોવી જોઈએ. હા, આપણી ઉપર ગુરુ કૃપા થાય, અવિનાશીનું સાધન આવે તો લાભ લક્ષ્મી ઘેરે બેઠા આવે. ભક્તિ કરે કોઈ પ્રેમને ભાવે તો નામ વાળાને કૂટો નો આવે. ત્યાં નરસિંહ મહેતાને કૂટો આવ્યો ને કઈ નતું, પણ કામ કેવા થયા? પ્રહલાદ, મીરાબાઈ, દરેક રાજા, મોરધ્વજ, ગોપીચંદ. પણ જે આપણે ભૌતિક સુખની માંગણી કરીએ ને એ આપણે મોટામાં મોટી મૂર્ખાઈ હોય તો એ છે. અને સદગુરુ કર્યા પછી મહાપુરુષો તો ન્યા સુધી બોલ્યા છે હતા કે પછી ભગવાનના દર્શન નથી, એ વાટે નથી રખાતી. લ્યો, ગુરુ કર્યા પછી જો કોઈને ભગવાન જોતો હોય તો એ ઘેરે બેઠે ગુરુ કરવાની એને, કેમ કે ગુરુમાં જ બધું સમાઈ જાય. અને એ તો પછી ઘોડાવાળો છે ને, એ ગુરુ કર્યા પછી તમારી ભાવના હોય તો આફડો દર્શન દેવા આવે. મહાપુરુષોનો ગુરુ વસનનું મત આ છે. આપણે મહાપુરુષો જીવન, રવિ, ખીમ, ખાન, ખલેજ, મીરા, રોહિદાસ, આ બધા આપણને એ આ માર્ગદર્શન આપે કે આ રીતે વર્તન કરવાનું કહી ગયા, ભૌતિક સુખની માટે નથી કીધું. એટલે મહાપુરુષો બોલ્યા, એ તારો સગો નથી સંસાર, કાયાનો ગઢ છે કાચો, કાયાનો ગઢ છે કાચો.
એ તારો હગો નથી સંસાર, કાયાનો ગઢ છે કાચું, કાયાનો ગઢ છે કાચું. એ બધી લે સુહાગી નામ, એ નામ, એ નામ, બધી લે સુહાગી નામ, નામ સે તરી જાના, નામ સે તરી જાના. એ પાણીની સર્વે પેદાશ, એ કાયા રાણી છે કાશી, કાયા રાણી છે કાશી. મીરાબાઈ રોહિદાસ બાપાના આશ્રમ શીતોડ છોડીને જાય, પણ રાણો એની પાછળ જાય. ત્યારે રોહિદાસ બાપા સમજાવે રાણાને કે તારો આ પંચભૂતનો દેહ છે, જેને તું મોહિત થયો છે, એ એક દિવસ પ્રલય થાય. માટે જે મીરાને ખબર પડી ગઈ, મીરાને ખબર ઈ પડી ગઈ કે રાણો જે મને વરવા તૈયાર થયો છે એ કોને? કે મારો સુંદર શરીર, મારા સુંદર વાળ, મારો સુંદર ચહેરો, પણ જેદી આ ચહેરા પર કડસરી પડશે ત્યારે મને કોઈ બેઠીને નહીં બોલાવે. આ મીરાને ખબર પડી ગઈ છે. અને એ વખતમાં એટલી અસ્પૃશ્યતા હોવા છતાં રોહિદાસ બાપાને શરણે થઈ ગઈ. ક્યાં રાજગઢ અને ક્યાં રોહિદાસ બાપા, એને ખબર પડી ગઈ હતી. જ્યાં સુધી આ રીતે ખબર ન પડી, મીરાને ખબર શું પડી કે એક દી ગઢપણ આવશે, શ્વાસ ચડવાનો છે, આ કાયા કોઈ કામની નહીં. એટલા માટે ભજન કરવાનું કીધું. અને એ રાણાને સમજાવે, તારો સગો નથી સંસાર, કાયાનો ગઢ છે કાચો, કાયાનો ગઢ છે કાચો. ભજી લે સુહાગી નામ, એ નામ, નામ લિયા તો સબ કિયા ઓર કિયા નહીં કુછ. એ વીરા, નામ લિયા તો સબ કિયા ઓર કિયા નહીં કુછ. નામને પાતક સુખીએ ને નામે ના શેરો કબીરા, નામે ના શેરો.
હે કોણ છે એ માતને તાત, કોણ તારી સંગ ચાલે? હા, કોણ તારી સંગ ચાલે? કોણ યા પેરે યાદર ભાવ એ ભાવ, કોણ યા પેરે યાદર ભાવ, એ કોણ તને બેસાડે, એ કોણ તને બેસાડે? એ સતઈ માતને તાત, એ ધર્મ મારી સંગ ચાલે, એ ધર્મ મારી સંગ ચાલે. એ ગતવે યાતા યાદર ભાવ એ ભાવ એ ભાવ, ગતવે યાતા યાદર ભાવ, એ ગુરુ મારા બેસાડે, એ ગુરુ મારા બેસાડે. એ સગો નથી સંસાર, કાયાનો ગઢ છે કાચું, કાયાનો ગઢ છે કાચું, કાયાનો ગઢ છે કાચું, કાયાનો ગઢ. કોણ તારા માતને તાત, કોણ તારી સંગ ચાલે, કોણ તને આપે આદર ભાવને, કોણ તને બેસાડે? આ સદગુરુના દેશની વાત છે. તો ત્યારે એમ મીરાબાઈ જવાબ આપે રોહિદાસ બાપાને કે સત મારા માતને તાત. વિવેકી માણા હોય ને એ હામો ઉગ્ર ન બને, એના ક્લેશ કંટાળો કે એ લગભગ બને ત્યાં સુધી કાળિંગો ન કરે. અને તુલસીદાસે તો સ્પષ્ટ કીધું છે કે નવ જાણા હારે કોઈ દી વિરોધ કરવો નહીં. નવ સે વિરોધ નહીં કલ્યાણા. નવની સાથે તમે વિરોધ કરો ને એમાં તમે સક્સેસ ન થાવ, એમાં કોઈ દી તમે હાંસલ નહીં પામી શકો. એ નવ ક્યાં? શસ્ત્રી, મરમી, પ્રભુ, સર, બે, ધની, ભાનજ, બંદીજન અને ગુણવાન. નવ સે વિરોધ નહીં કલ્યાણા. ડાયો માણસ હોય ને એ આ નવની સાથે વિરોધ ન કરે, ત્યાંથી નીકળી જવાય. એવી ભલામણ મહાપુરુષોએ કરી. જેમાં મીરાએ વિવેક કર્યો રાણાની સામે શસ્ત્રી, કોઈ આપણે કોઈની સાથે તકલીફ થઈ હોય અને એકાંતમાં મળ્યા હોય અને એની પાસે શસ્ત્ર હોય, હથિયાર હોય, આપણી પાસે કાંઈ ન હોય તો ત્યાં સુરવીરતા બતાવવી નહીં, ત્યાંથી જે ગુરુમાર્ગ નીકળી જવું. આ વિવેક વિવેક બતાવ્યો છે આપણને સંતોએ. ઝીણી ઝીણી વાતની અંદર આપણે બહુ રાહ બતાવી. શસ્ત્રીની સાથે વિરોધ નહીં. શસ્ત્રી બીજો મર્મી, જે આપણા અંગત મર્મો જાણતા હોય, આપણા ઘરનો મર્મ જાણતો હોય, એની સાથે પણ બગાડવું નહીં બને ત્યાં સુધી, નકર જાહેરમાં તમને ખુલ્લા પાડે, જાહેરમાં આપણને એ બદનામ કરે. ઝીણી ઝીણી વાત તુલસીદાસે કીધી કે આમાંથી નીકળી જવું. શસ્ત્રી, મર્મી અને પ્રભુ, ભગવાનની હારે વિરોધ કરાય? અને ભગવાનની સામે વિરોધ કર્યા એની દશા શું થઈ? બાર રાશિમાંથી નામ નીકળી ગયા, દુર્યોધન, કંસ અને હરણાકશ. એમ કીધું છે જેને આ ત્રણેય ભગવાનની સામે વિરોધ કર્યો છે. એટલે શસ્ત્રી, મર્મી, પ્રભુ અને સઠ. હવે સઠની ઉપમા બહુ ઊંચી આપી છે, નુગરા કરતા પણ એક કદમ આગળ. સઠ સે વિરુદ્ધ નહીં કલ્યાણા, એની સાથે વિરોધ કરવામાં આપણું કોઈ દી કલ્યાણ થાય નહીં. શસ્ત્રી, મર્મી, પ્રભુ, સઠ અને વૈદ કહેતા ડોક્ટર. ડોક્ટરની હારે કોઈ દી વિરોધ કરવો નહીં. હગાવાલા કોઈ આપણે હોય, હાજુમાં દુખ્યા હોય અને દવાખાને ગયા હોય અને પછી ડોક્ટરને આપણે જાહો આપીએ કે દબાવણી કરીએ કે કઈ ભી કરીએ કે આને જેમ બને એમ જલ્દી હાજો કરી દીજે, નકર તને હારા વટ નહીં રહે. પણ ડોક્ટરને આવું કહ્યું તો ડોક્ટર શું આપણું કરે? કાં તો એ ઘેનનું ઇન્જેક્શન આપે, કાં તો એ કોઈ દવા આપે, એની હારે વિરોધ કરાય? અમારે મોહનદા બાપુએ કીધો હતો, તમને ખુલ્લું કહું, રબારિકા વાળા અમારા ભાઈના સસરા ખાંભા એને દાખલ કર્યા ને અમે હતા, આમ થોડાક હોશિયાર સાધુ હતા, પણ એને એ શબ્દ ન્યા ન કરાય વપરાય. ખરેખર બનેલી ઘટના. એટલે મહાપુરુષે આપણને એ વાત સમજાવી છે કે વૈદ સે નહીં વિરોધા, તાસે નહીં કલ્યાણા. ડોક્ટરને હારે વિરોધ ન કરાય. શસ્ત્રી, મર્મી, પ્રભુ, સઠ, બેદ અને સઠ્ઠું છે ધની. ધનવાન માણસ હારે, રૂપિયાવાળો માણસ હોય ને એને હારે વિરોધ ન કરવો. એ આપણે આમ નહીં પૂગે કે તો કોકને બે પાંચ લાખ રૂપિયા આપીને હોપારી કઈ ને કે ભાઈ હોપારી આપી એ એને. પણ ધનવાન એમાં બે વાત છે હીરાતા, કે ધનવાન અને લક્ષ્મીવાન એમાં ફેર છે. જે લક્ષ્મીવાન હોય ને એ શુદ્ધિકરણ વાળું હોય, અને ધનવાન હોય ને એ બધા ગાળિયા કરેલું, હાસુ ખોટું કરેલું, છેતરેલું, બીજાનું પડાવેલું, બીજાનું કામ હોય ને બીજા રાખ્યા હોય ને એ એ બધું હોય ને એ ધન ભેગું થાય. અને ધન ભેગું થાય ને એ દવાખાને જાય, કોર્ટમાં જાય, વકીલમાં જાય, ચોરી કરી જાય.
આ આ કીધું એમ હોપારી આપે બીજી રીતે ઈ ઈ પ્રભુ ભજનમાં ન જાય. બાકી જો લક્ષ્મીવાન હોય એ આખી જુદી વાત છે. પૈસા પૈસામાં ફેર છે, સુરી અને અસુરી. આપણે કમાતા હોય, આખો દિવસ મજૂરી કરીએ અને મજૂરી કર્યા પછી આપણે આપણે ઘરે ઘરનાઓની પાંચ રૂપિયા કમાણી આપીએ ને એની અંદર શુદ્ધિકરણ થવું જોઈએ. શુદ્ધિકરણ કેવું? જેને માનતા હોય એને પાંચ નામ લેવા જોઈએ, ગુરુનું સ્મરણ કરવું જોઈએ. એ પૈસામાં શુદ્ધિ થાય, એ પૈસો તમારો અવળે અવળે માર્ગે નહીં જાય. એટલે કીધું કે ધનવાન શસ્ત્રી મર્મી પ્રભુ સઠ બે ધની, ધનવાનની સાથે વિરોધ નહીં. પછી બંદીજન, બંદીજનની સાથે વિરોધ નહીં. બંદીજન કહેતા બારોટ, સારણ, ભાટ, આની સાથે વિરોધ. હવે તો કઈ વાંધો નથી ને, કે પેલા તો કે સાડિયા બાંધતા, અમુકને ખબર છે જૂના માણસોને, અમે ગામ જઈને કંઈક દેવા લેવામાં ફેરફાર થાય ને, કે નવી નવી પ્રજાને ખબર ન હોય, પણ હીરાતાને અમીરાતાને નંદિયાતાને એને ખબર હોય. હવે તો આમ અટાણે તો વર્તમાનની અત્યારે અત્યારે હાલે એમ નથી બહુ, એટલે એની સાથે છતાંય વિરોધ નહીં. પછી ભાનસ, ભાનસ કહેતા રસોઈયો, કંદોઈ, જે આપણે આંગણે વરો હોય, દીકરી દીકરાનો પ્રસંગ હોય અથવા તો કોઈ પણ બીજો પ્રસંગ હોય ત્યારે રસોઈયો હોય, રસોઈયાને હારે કોઈ દી વિરોધ કરવો નહીં. કેટલી ઝીણી ઝીણી વાત કરી, વરો બગાડી નાખે, દાળમાં પાણી વધારે નાખી દે તોય ખાવાવાળા આપણે ખર્ચો એટલો કર્યો ના. મહાપુરુષો તો એમ કીધું કે એ રસોઈ હોય તો રસોઈને ઘરમાં જે રાંધતું હોય ને એને હારે વિરોધ ન કરવો. હા હા, કેમ કે એમાં એમાં ક્યારે મગજ ફરી જાય. અને નવમું નવમું બહુ સરસ કીધું છે, ગુણવાન કીધો છે. નાયકની અંદર આવ્યા પછી કહું લેવાતો હોય, જે ટુકડે મોટો હોય, હરિહરમાં આવકારે મોટો હોય, અને ગુણવાન કીધો છે. આવાની સાથે પણ વિરોધ કરીએ ને તો લોકો આપણી ટીકા કરે. એટલે કે એ જાતના સહી રે સમાન, નામ છે રોહિદાસા, નામ છે રોહિદાસા. એ મને ગુરુ મેળા રામાનંદ રામાનંદ રામાનંદ, એ મને ગુરુ મેળા રે રામાનંદ, પાડી એને મારી વાસા, પાડી રે મારી વાસા.
એ નહીં જાવે નર નહીં જાવે, નહીં જાવે નર નહીં જાવે, ગુરુને સેવાઈ નહીં જાવે. આવ્યા ગમનનું કાંઈ નથી અડતું, એ આવ્યા ગમનનું કાંઈ નથી અડતું. આ સરપ કાસડી દૂધી લાવે, હરપ કાસડી દૂધી લાવે, ગુરુને સેવાઈ નહીં જાવે, નહીં જાવે નર નહીં જાવે, ગુરુને સેવાઈ નહીં જાવે. પ્રેમના પ્યાલા મારા ગુરુજીએ પાયા, એ પ્રેમના પ્યાલા ગુરુજીએ પાયા, એ અમૃત સડી વિખ નહીં ખાવે, અમૃત સડી વિખ નહીં ખાવે, ગુરુને સેવાઈ નહીં જાવે, નહીં જાવે નર નહીં જાવે, ગુરુને સેવાઈ નહીં જાવે. એ દાસી જીવન ને ભીમ ગુરુ ભેટ્યા, દાસી જીવન ને ભીમ ગુરુ ભેટ્યા, એ લખ ચોરાસી માં નહીં જાવે, એ લખ ચોરાસી માં નહીં જાવે, ગુરુને સેવાઈ નહીં જાવે.
એ નહીં જાવે નર નહીં જાવે, નહીં જાવે નર નહીં જાવે, ગુરુને સેવાઈ નહીં જાવે, ગુરુને સેવાઈ નહીં જાવે, ગુરુને સેવાઈ નહીં જાવે. સદગુરુ ભગવાન રામાપીર.